જય સોમનાથ મિત્રો, સ્વાગત છે યુટ્યુબ ચેનલ ગુજ ઇન્ફો હિમાલયસીમાં. મિત્રો, GSRTC દ્વારા જે બસ પાસ અંગેની અવારનવાર જે જાહેરાતો કરવામાં આવતી હોય છે, તેવો જ એક જે આ સર્ક્યુલર બહાર પાડવામાં આવ્યો છે, તેની આજે આપણે આ વિડીયોમાં સંપૂર્ણ વિગત મેળવશું. આ જે સર્ક્યુલર છે એ દિવ્યાંગ મુસાફરોને એસટી બસમાં મુસાફરીની યોજનામાં જે સુધારો કરવા બાબતનો છે. અહીંયા આપણે મિત્રો જાણીએ છીએ કે જે સામાજિક અધિકારિતા વિભાગ ગાંધીનગરના ઠરાવ પ્રમાણે જે દિવ્યાંગ વ્યક્તિઓને નિગમની લોકલ, એક્સપ્રેસ, ગુર્જરનગરી, ઇન્ટરસિટી લક્ઝરી અને વોલ્વો બસ સહિત તમામ પ્રકારની બસોમાં વિનામૂલ્યે મુસાફરી કરવાની જે યોજના છે એ અમલમાં છે, જેની આપણે પણ અગાઉ વાત કરેલી છે અને એના જે ઠરાવ છે એનાથી પણ દરેક દિવ્યાંગ મિત્રો છે એ વાકેફ હશે જ. જે દરેક દિવ્યાંગ મિત્રો જે 40% કરતાં વધારે ધરાવતા હોય તેમને એસટી બસમાં જે મફત મુસાફરી પાસની જે યોજના છે એની વાત છે. એમાં જે સંદર્ભ એકનો આપણે પરિપત્ર જોઈએ તો 1995 મુજબ જે 7 પ્રકારની દિવ્યાંગતા હતી, જે RPW act 2016 પ્રમાણે 21 પ્રકારની હતી, જેમાં કુલ જે બીજી 5 જે દિવ્યાંગતા એડ કરવામાં આવી છે અને જેનો ઉલ્લેખ ન થયેલ હતો એમને જે લાભ આપવામાં આવતો હતો એની જે આ ઠરાવમાં વિગતે માહિતી આપેલ છે. તો સદર ઠરાવ અન્વયે પુનઃ જે સામાજિક અધિકારિતા વિભાગ ગાંધીનગરના સંદર્ભ 4થી જે થયેલ છે એમાં 21 પ્રકારની દિવ્યાંગતા પૈકી muscular dystrophy, thalassemia, chronic neurological સ્થિતિ અને પાર્કિન્સન હિમોફિલિયા જેવી દિવ્યાંગતા ધરાવતા દિવ્યાંગ વ્યક્તિઓના સહાયકને 100% મફત મુસાફરીનો લાભ આપવા અંગેની જોગવાઈ કરવામાં આવેલ છે. એટલે કે એમની સાથે જે સહાયક હશે એમને પણ 100% લાભ આપવામાં આવશે એવા આ ઠરાવથી કરવામાં આવેલ છે. જે આ 5 પ્રકારની દિવ્યાંગતા છે એમાં દિવ્યાંગ વ્યક્તિઓના સહાયકને વિનામૂલ્યે મુસાફરીનો લાભ આપવામાં આવતો નહોતો, જેથી સામાજિક અધિકારિતા વિભાગ દ્વારા સંદર્ભ 4થી જે ઠરાવ કરવામાં આવે છે અને જે કુલ 5 દિવ્યાંગતા ધરાવતા દિવ્યાંગ વ્યક્તિઓને સહાયકોને પણ 100% મુસાફરીનો લાભ આપવાનો રહેશે, જેની જાણ છે એ દરેક વિભાગને કરી છે. અહીંયા કોઠા પ્રમાણે આપણે જોઈ શકીએ છીએ જે દરેક પાંચે પાંચ વિભાગની છે એમાં જે 40% કે તેથી વધુ ધરાવતા હોય તો તે દરેકને 100% દિવ્યાંગ વ્યક્તિને પણ રાહત મળશે અને જે સહાયક હશે એમને પણ લાભ મળશે. અને જે આની જે જાણ છે એ તમામ જે GSRTC વિભાગોને લાગતા વળગતા હોય એ તમામને જાણ કરવામાં આવી છે. તો જે પણ દિવ્યાંગ મિત્રોને પણ જો આ કોઈને ખ્યાલ ન હોય તો એમને પણ આ પરિપત્રથી વાકેફ કરજો અને જેઓ 40% કે તેથી વધારે ધરાવતા હોય તો તેઓ હવે એમની સાથે જે સહાયક હશે તેમની પણ 100% રાહત આપવા માટેની યોજના છે એ લાગુ થઈ ગઈ છે. એ ઉપરાંત આપણે જો જાણીએ તો જે આપણી પાસે વિગત છે અહીંયા તમે પોસ્ટ કરીને જોઈ શકો છો, જે આપણે જે જૂની જે 21 પ્રકારની દિવ્યાંગતાઓ છે એમાં કઈ રીતે લાભ છે એની પણ વિગત તમે મેળવી લેજો.
જે 21 પ્રકારની જે દિવ્યાંગતાઓ છે એમાં અહીંયા દરેકની જે વિગત છે એ તમે જોઈ શકો છો. જે દિવ્યાંગતા છે, એ દિવ્યાંગતાની જે શ્રેણી છે એમાં કેટલા ટકા અને કઈ રીતે છે, એમાં છેલ્લે જે છે એ મળવાપાત્ર યોજનાનો લાભ છે અને જે દિવ્યાંગ વ્યક્તિઓને રાહત કેટલી હોય છે. લગભગ દિવ્યાંગ વ્યક્તિઓને તો 40% ઉપર બધામાં હોય જ છે, પણ જે સહાયકને ક્યાં ક્યાં લાભ મળે છે, ખાસ કરીને જ્યાં 80% છે, 80%થી વધારે છે, એને જે 100% અથવા 50% એમ રાહત મળે છે. દરેક વિગત છે એ આ વિગતમાં આપેલી છે, તમે ધ્યાનથી જોઈ અને એનો અભ્યાસ કરી શકો છો. તો આ બસ પાસ અંગેનો જે ઠરાવ હતો એ અમે આપના સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. જે 5 પ્રકારની જે દિવ્યાંગતાઓ છે તેમને નવી રીતે એડ કરવામાં આવી છે અને જે GSRTCનો આ નવો પરિપત્ર છે એનાથી દરેક દિવ્યાંગ મિત્રોને જાણ થાય, દરેકને લાભ મળે તેવો પ્રયત્ન કરજો. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. દરેક દિવ્યાંગ મિત્રો પોતાનું ધ્યાન રાખજો. જય હિન્દ.